આના દ્વારા આપણે પશુના શરીરમાં ગમે તે મેટલની વસ્તુ કે નાનામાં નાની સ્ટેપલરની પિન હોય તો તેના આના દ્વારા ખબર પડી જાય છે. ઓપરેશન થઈ ગયા બાદ પશુને અમે આઈસીયુ રૂમ છે તેમાં રાખવામાં આવે છે.
હતો, જેને અત્યારે અમે આર્ટિફિશિયલ લેગ લગાવ્યો છે, જેથી આરામથી હાલી ચાલી શકે.
નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં હું હર્ષદ પ્રજાપતિ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું અને અત્યારે આપણે આવ્યા છીએ dwarka. તો dwarkaમાં અત્યારે તમે જોઈ શકો છો આ દ્વારકાધીશ ગૌ હોસ્પિટલ અને ગૌશાળા છે. આ ગૌશાળામાં નિરાધાર ગાયોની સેવા કરવામાં આવે છે. જે ગાયોને કોઈ પણ તકલીફ હોય તેની સારવાર આ જગ્યાએ કરવામાં નિઃશુલ્ક આવે છે. તો અત્યારે આપણે આની મુલાકાતે અંદર જવાના છીએ અને જાણવાના છીએ કે અંદર કઈ કઈ રીતની સુવિધા છે અને કઈ કઈ રીતે ગાયો ગાયોની સેવા કરવામાં આવે છે. તો ચાલો આપણે અંદર જઈએ. તો દર્શક મિત્રો, અત્યારે આપણે આ ગૌ હોસ્પિટલમાં પહોંચી ગયા છીએ dwarkaમાં અને આપણી સાથે છે કાર્તિકભાઈ. તો કાર્તિકભાઈ આપણને માહિતી આપશે કે આ ગૌ હોસ્પિટલ અને ગૌશાળામાં કઈ રીતે ગાયોની સેવા કરવામાં આવે છે અને શું શું આ જગ્યાએ ફેસિલિટી છે. તો કાર્તિકભાઈ, તમે અમારા વ્યૂવરને જણાવો કે આ ગૌશાળામાં, આ ગૌ હોસ્પિટલ છે તેમાં ગાયોની કઈ રીતે સેવા કરવામાં આવે છે.
મારું નામ કાર્તિક કણઝારિયા છે. અહીંયા dwarkaમાં ભથાણ ચોકમાં આવેલી શ્રી દ્વારકાધીશ ગૌ હોસ્પિટલ અને ગૌશાળા, તેમાં અહીંયા અમે નિરાધાર અને બિન માલિકીની કે માલિકીની ગાયોની સેવા કરીએ છીએ અને સેવામાં અમે ઓપરેશનથી લઈને બધી ટ્રીટમેન્ટ સંપૂર્ણ રીતે કરી આપવામાં આવે છે, વિના મૂલ્યે, કોઈ પણ પૈસાઓ લેતા નથી અમે. અમારી ગાયું અમારી ગૌશાળામાં ગાયોની સુવિધામાં એક્સરે મશીન છે, પછી મેટલ ડિટેક્ટર છે, પછી ઓપરેશનના તમામ સાધનો અને તમામે તમામ વસ્તુઓ અમે રાખીએ છીએ અને વિના મૂલ્યે તેની ટ્રીટમેન્ટ કરી આપીએ છીએ.
તો કાર્તિકભાઈ, તમે જે મેટલ ડિટેક્ટરનું કીધું તે મને તો ખ્યાલ છે, પણ વ્યૂવરને ખ્યાલ નથી. તો વ્યૂવરને તમે જણાવો કે મેટલ મેટલ ડિટેક્ટર મશીન કઈ રીતે કામ કરે છે.
મેટલ ડિટેક્ટર મશીનમાં એવું છે કે પશુના શરીરમાં કોઈ પણ લોખંડની વસ્તુ કે ગમે એ વસ્તુ વહી ગઈ છે લોખંડની, તો નાનામાં નાની સ્ટેપલરની પિન પણ તેમાં વહી ગઈ હોય તો અમારા પાસે જે મશીન છે તેમાં સ્કેન થઈ જાય છે અને તેના દ્વારા કયા એંગલમાં છે અને કઈ રીતે છે ત્યાંથી અમે પછી તે જાણીને એનું ઓપરેશન કરીએ છીએ.
તો દર્શક મિત્રો, ખૂબ સારી રીતે સારી ટેકનોલોજીની સાથે ખૂબ સારી સેવા અહીંયા કરવામાં આવે છે. તો આ જગ્યાના ટ્રસ્ટીનું નામ શું છે? એમ
આ જગ્યામાં ટ્રસ્ટી તો એકવીસ જેટલા ટ્રસ્ટીઓ છે.
ટોટલ એકવીસ જેટલા.
હા,
તો ખૂબ સારી રીતે આ જગ્યાએ સેવા બજાવવામાં આવે છે. તો હવે આપણે અંદર જઈશું અને જે ઓપરેશન થિયેટર છે તેમાં ગાયોનું કઈ રીતે ઓપરેશન કરવામાં આવે છે, પછી જે ગાયોને કોઈ પણ તકલીફ છે તો આપણે ગાયો પાસે પણ લાઈવ વિડીયો બનાવવાના છીએ કે જે ગાયને શું તકલીફ છે અને કેટલા સમયથી અહીંયા સારવાર માટે આવેલી છે. તો આપણે આજે ગૌશાળા શરૂ થઈ એનો કેટલો સમય થયો છે?
આ ગૌશાળા ચાલુ થઈ ઓગણત્રીસ જાન્યુ જાન્યુઆરીથી, ત્યાંથી આજ આજ દી લગી ચાલુ જ છે, જેને ચાલુ જ રાખવાની છે. આમ તો
તો ખૂબ સારી રીતે dwarka દેવભૂમિ dwarkaમાં તમે જ્યારે આવો છો તો આ ગૌશાળાએ જરૂર મુલાકાત લ્યો. અહીંયા ગાયોની ખૂબ સારી રીતે સેવા કરવામાં આવે છે. તો હવે આપણે અંદર જઈશું ઓપરેશન થિયેટરમાં, જ્યાં કયા કયા મશીનરી છે તે આપણને ડૉક્ટર કાર્તિકભાઈ જણાવશે. તો ચાલો આપણે અંદર જઈએ. તો દર્શક મિત્રો, આપણે ઓપરેશન થિયેટરની અંદર આવી ગયા છીએ. ડૉક્ટર કાર્તિકભાઈ આપણને માહિતી આપશે કઈ રીતે શું ટૂલ્સનો અહીંયા ઉપયોગ કરવામાં આવે છે. તો કાર્તિકભાઈ, અમારા વ્યુઅરને તમે જણાવો.
આ છે ઓપરેશન ટૂલ્સ.
નજીકથી
આમાં તમામે તમામ સાધનો રાખવામાં આવે છે જે ઓપરેશન માટે લેવામાં આવે છે. કલાક પહેલાં હોર્ન કેન્સરનું ઓપરેશન કર્યું હતું, આમાંથી તે સાધનો બધા બહાર છે. સ્ટરીલાઇઝર મશીન છે. આમાં ટેમ્પરેચરે સાધનોને હીટિંગથી ધોવામાં ધોવાઈ જાય છે અને એમાં જે લોહી કે જે જમ્સ કે હોય તે કાંઈ નીકળી જાય છે, એટલે પાછું આપણે ઓપરેશન કરવું હોય ત્યારે સારું રહે અને કોઈ ઇન્ફેક્શન એનિમલને લાગે નહીં.
ચાલુ કરો.
ત્યારબાદ આ છે મેટલ ડિટેક્ટર. આના દ્વારા પશુના શરીરમાં જે કાંઈ મેટલની વસ્તુઓ હોય છે તે આના દ્વારા આના દ્વારા જાણ થાય છે. તેના દ્વારા અમે પછી તેને જાણીને અમે ઓપરેશન કરીને તે વસ્તુને બહાર કાઢી લઈએ છીએ, એટલે પશુને કોઈ જાતની તકલીફ થતી નથી. ત્યારબાદ આ મેડિસિન છે. અહીંયા બધી મેડિસિન રાખવામાં આવે છે અને જ્યારે જરૂર પડે ત્યારે અહીંથી બધી ઇન્જેક્શન ભરીને ત્યારે દ્વારા એનિમલને આપવામાં આવે છે. એ પ્રમાણે જેટલું જોઈએ એટલું અહીંથી ભરીને લઈ જઈએ છીએ. આ ફોગર મશીન છે. એ પશુઓના વાડામાં પશુઓનું પશુઓનું છાણ ને મળમૂત્ર હોય છે, તેના દ્વારાથી માખી અને મચ્છરનો ઉપદ્રવ થાય છે. તેના એટલે અમે આ રોજ સાંજે છ વાગ્યા આજુબાજુ આને ચાલુ કરીને ધુમાડો કરીએ છીએ, જેના દ્વારા માખી અને મચ્છરનો નાશ થાય છે. તેથી એનિમલને કોઈ જાતની બીમારી ઓછી થાય છે. આ આઈસીયુ રૂમ છે. આ ઓપરેશન થયા બાદ ગૌમાતાને અમે અહીંયા આઈસીયુ રૂમમાં રાખીએ છીએ, જેને એર કન્ડિશનરની સુવિધા છે. ગૌમાતાને આ આઈસીયુ રૂમમાં રાખીએ છીએ જ્યાં સુધી એના ઘાવ રૂજાઈ ના જાય ત્યાં સુધી. ત્યારબાદ અમે આઈસીયુ રૂમમાંથી બહાર શેડમાં લઈ જઈએ છીએ અને રોજ ડેઈલી સવારે ગૌ માતાનું ડ્રેસિંગ કરીએ છીએ. જ્યાં સુધી ગાય માતાને સાવ સારું ના થઈ જાય છે ત્યાં લગી ડેઈલી સવારે ડ્રેસિંગ કરીએ, ત્યારબાદ ત્યારબાદ જ એને કમ્પ્લીટ છોડીએ છીએ. એક્સરે મશીન છે જે અમે હમણાં એડ કર્યું છે, હવે થોડા સમયમાં તેને ઇન્સ્ટોલ કરવાનું છે. આના દ્વારા ગાયને અકસ્માત થયો હોય તો ગમે તેના ભાગમાં લાગેલો હોય તો આમાં તે ખબર પડી જાય અને ત્યારબાદ તેનું નિદાન કરવામાં સરળતા રહે, તે એટલા માટે એક્સરે મશીન જરૂરી છે.
આ ચોર્યાસી બેઠકજીના દર્શન છે, જે એક એક થાંભલામાં ચાર ચાર બેઠક છે, જે એકવીસ થાંભલામાં ચોર્યાસી ચોર્યાસી બેઠકજીના દર્શન તમે એક જ સ્થળથી તમને દર્શન થઈ જાય. અને આ છે ગાયનો વોર્ડ છે અમારે, જ્યાં બધી આ તંદુરસ્ત ગાય રાખીએ છીએ, બધી ખાલી ગાયું જ છે અત્યારે. જ્યાં તમે જોઈ રહ્યા છો એનું કંબોઈનું ઓપરેશન કરવામાં આવ્યું છે. ચાર દિવસ પહેલાં એનું કંબોઈનું ઓપરેશન કર્યું હતું શિંગડાનું. આ ગમાણ છે, જે ડેઈલી સવારે પહેલે ગમાણ પાણીથી ધોવાય છે, બિલકુલ સાફ થઈ ગયા પછી જ એમાં એમાં ચારો નાખવામાં આવે છે. જે દિવસમાં ચાર ટાઈમ ચારો નાખીએ છીએ અને સાંજે બધી ગાયોને એક એક અમે તગારું ખોળ દઈએ છીએ. જે સામે એક ટાંકી અમે બનાવી છે, જેમાં અત્યારે જે ખોળની ગુણી અમે પલાળી દઈએ છીએ અને સાંજે બધા બધા ગાયોને એક એક તગારું ખોળનું અમે આપીએ છીએ. આ ગોપરિક્રમા માર્ગ છે, જે આ તમે જોઈ રહ્યા છો પથ્થરમાં લખેલું છે, એ એકસો આઠ ગાયોના નામ છે. તમે આખો રાઉન્ડ ફરો એટલે એકસો આઠ ગૌમાતાના નામની પરિક્રમા થઈ જાય અને આખું ભેગું જોવાઈ જાય. આવો, ત્યાં બધા તમે જોઈ રહ્યા છો કામધેનુ નમો, અમૃતા અમરા નમો, કપિલા નમો, આ બધા ગૌમાતાના નામ છે. હમ જ્યાં આવેલા તમે જોઈ રહ્યા છો, જે અમે એ સિસ્ટમ રાખી કે જો ગૌમાતા જેટલું પાણી પીએ ઓટોમેટિક એટલું જ ભરાઈ જાય એમાં. જ્યાં જેટલું આ ભાવ દડો નીચો જાય એ રીતે જ પાછું એટલું પાણી ભરાઈ જાય, એટલે આખો દિવસ એ રીતે હાલે. અને ડેઈલી સવારે પહેલે હવેડાને ધોવામાં આવે છે, પછી જ એમાં પાણી ભરવામાં આવે છે. તમે એની ચોકસાઈ જોઈ શકો છો. ડેઈલી સવારે પહેલે સાફ થઈ. આ આખો નંદી વોર્ડ છે, તમે જોઈ રહ્યા છો. આ જે નંદી મહારાજ છે એનું એક્સિડન્ટ થયું હતું, જે એક્સિડન્ટમાં એના પગમાં ઈજા લાગેલી હતી, જે ઓપરેશન કરીને એક પગ કાપવો પડે એમ હતો, જે અત્યારે બિલકુલ રિકવર છે, સાવ રૂજાઈ ગયું છે, કોઈ તકલીફ નથી. અને આ નંદી મહારાજ તમે જે જોઈ રહ્યા છો એના ઉપર એસિડ નાખવામાં આવેલું હતું. અમને જાણ થતાં સીધા અમે એ નંદી મહારાજને લઈ આવ્યા અને ઘણા લાંબા સમયથી એનું ટ્રીટમેન્ટ ચાલી રહ્યું છે. જે કાળો કાળો ભાગ તમે જોઈ રહ્યા છો એ બધું આખું રિકવર થઈ ગયું છે. અત્યારે એક નાનું એવું અત્યારે રહ્યું છે, જે જે પણ થોડાક દિવસમાં જ રિકવર કરીને એને અહીંથી રજા આપવામાં આવશે.
આ નંદીનું પણ એક્સિડન્ટ થયું હતું. અમને જાણ થતાં સીધા અમે એને લઈ આવ્યા અને એનું ઓપરેશન કરવામાં આવ્યું. એનો પણ એક પગ કાપવામાં આવ્યો હતો, જેને અત્યારે અમે આર્ટિફિશિયલ લેગ લગાવ્યો છે, જેથી આરામથી હાલી ચાલી શકે છે. અને બાજુમાં તમે આ જોઈ રહ્યા છો, આ પિંજરું ઢાંકેલું છે, જે બે ગાયને, જે ગાયને ઊભી ન થઈ શકતી હોય, એક્સિડન્ટ થયેલી હોય કે એને જે રીતે લાગેલું હોય તો એને કાગડા લાગેલું એમાં કાગડા ઘારા કરી જાય છે, વધારે કરી જાય છે, જેથી અમે આ પિંજરું રાખીએ છીએ કે એને કોઈ કાગડા કે હેરાન ન કરી શકે. આ વાસળી વોર્ડ છે કે જેમાં બધા નાના નાના વાસડાના વાસળી જે બધા બિનવારસુ આવેલા છે, જેની કોઈ માતા કે નથી, અને અત્યારે જે બિલકુલ સાવ કમ્પ્લીટ સાજા થઈ ગયા છે. પણ આ અવસ્થામાં એને બહાર ન મૂકીએ, કારણ કે જેથી આ ઉંમરમાં એને બીજા કૂતરા એને હેરાન કરે, ફાડી નાખે, એટલે એને અમે કમ્પ્લીટ અહીંયા રાખીએ છીએ કે થોડી એની એજ થઈ જાય ત્યાર પછી એને અમે બહાર મૂકીએ છીએ કે જેથી એને કૂતરા કોઈ હેરાન ન કરે. આ ગૌપૂજા મંડપ છે, જે અમારે અહીંયા કોઈ પણ ટુરિસ્ટ આવે કાં તો કોઈ ગામના લોકોને પણ અહીંયા ગૌપૂજા કરવાની હોય, જે માટે અમે ગૌપૂજા મંડપ બનાવ્યું છે કે અહીંયા એ ગૌપૂજા કરી શકે. આ ગાયનું નામ છે રાધા. આ કટર મશીન છે, જે અમે ચાર ટાઈમ ઘાસ નાખીએ છીએ, આનાથી કટિંગ કરીને જ નાખીએ, જેથી ઘાસનો ખોટો બગાડ પણ ન થાય, પૂરેપૂરું એના પેટમાં ખાવામાં અને ખાવામાં પણ એને આસાની રહે, એટલે અમે કટિંગ કરીને જ નાખીએ. અમે અમારી ગો હોસ્પિટલમાં માધવ નંદી રાખ્યું છે, જે બ્રીડિંગ માટે, જે કોઈ ગાયને ફરાવવાની હોય કે સારી નસલની કોઈ ગાય હોય ને અમે એ પણ આજુબાજુમાં કીધેલ છે કે કોઈની ગાય હીટમાં આવે તો તમે અહીંયા ફરાવી શકો છો, જેથી તમને આના આ નદીથી જો તમે ગાય ફેરવો એટલે તમને સારામાં સારી બ્રીડ મળે, સારામાં સારી ઓલાદ મળે. આ જે બે ડૉક્ટર ક્વાર્ટર અને ગોવાળ ક્વાર્ટર છે, જે ગોવાળ એની ફેમિલી સાથે અહીંયા જ રહે છે અને બાજુમાં ડૉક્ટર નિવાસ છે, જે બે ટ્વેન્ટી ફોર અવર્સ અહીંયા જ રહે છે. કે રાતે માની લ્યો રાતે બે વાગે પણ જો ગૌમાતાનું કંઈ એક્સિડન્ટ કે કંઈ પણ હોય ને, તો રાતે બે વાગે પણ અમારી એમ્બ્યુલન્સથી એને લઈ અને ઓન the spot રાતે બે વાગે પણ એનું ટ્રીટમેન્ટ કરવામાં આવે, જેથી ડૉક્ટરને ચોવીસ કલાક અહીંયા હાજર અમે રાખીએ છીએ અને ફૂલ સુવિધા સાથે. આ જે ગોવાળ છે એના સંભા, અને આ છે કનુભાઈ એના ગોભક્ત છે, જે હોસ્પિટલમાં બિલકુલ ફ્રી સેવા આપે છે. કોઈ પણ કામ હોય બધું પોતે હાથે કરી લે છે. મોસ્ટ ઓફ સમજી લ્યો ને કે લગભગ વેલ્ડિંગથી નાના મોટું વેલ્ડિંગથી લઈ હોસ્પિટલમાં કંઈ પણ જરૂરી કામ હોય, લગભગ અમારે કોઈ બહાર મેકે મેકેનિકલ ટેકનિશિયનને બોલાવવા ન પડે, બધું હાથે પોતે કરી દે.
મારું નામ નિખિલ છે. હું શ્રી દ્વારકાધીશ ગો હોસ્પિટલ એન્ડ ગૌશાળા ટ્રસ્ટનો કેમ્પસ મેનેજર છું. આજે અમારી એમ્બ્યુલન્સ છે, હાઇડ્રોલિક એમ્બ્યુલન્સ છે. નજીકના પચાસથી સાઠ કિલોમીટરના એરિયામાં ક્યાંય પણ ગૌમાતાનું એક્સિડન્ટ થયું હોય કાં તો ક્યાંય પણ એને કંઈ તકલીફ હોય, અમારા બે હેલ્પલાઇન નંબર દીધેલા છે સંસ્થાના, જે એમાં અમને કોલ આવતા સીધા એ સ્થળ ઉપર અમે ઓન the spot જઈ અને ગૌમાતાને લઈ અને સીધા અહીંયા એનું ઓન the spot treatment કરીએ છીએ. ઓપરેશન હોય કે જરૂરી જે ટ્રીટમેન્ટ હોય. આ હાઇડ્રોલિક એમ્બ્યુલન્સ છે. આમાં એક ડ્રાઈવર પણ જઈને લઈ આવી શકે છે આરામથી, કે આખું એનું પિંજરું બહાર આવી જાય ને અહીંથી ગૌમાતાને સરળતાથી અંદર પલટી મરાવીને લઈ શકીએ ને સીધું ઉપર ચડી જાય પિંજરું અને આરામથી એને અહીંયા લઈ આવી શકીએ, જેથી એને કોઈ તકલીફ ન થાય. જે રીતે તમે આખું અમારું હોસ્પિટલ જોયું, એમાં બધી પ્રકારની જે અમે સુવિધા આપીએ છીએ બિલકુલ ફ્રી આપીએ છીએ. જે માલિકીની ગાય હોય કે બિનવારસુ ગાય હોય છે, જેટલું પણ અમે ઓપરેશનમાં જેટલો ખર્ચ આવે કે જે પણ થાય, બિલકુલ અમે ફ્રી સેવા આપીએ છીએ. કોઈ પણ કોઈ પાસેથી કોઈ પણ ચાર્જ લેતા નથી આમાં.
તો દર્શક મિત્રો, તમે અત્યારે જોઈ રહ્યા છો આ ડિસ્પ્લેમાં આ જે સંસ્થાની બેંક ડિટેલ છે. તમે કોઈ પણ તમને મનથી તમને એવું લાગે કે મારે કંઈ આ સંસ્થામાં દાન કરવું છે ગૌ ગૌ માતા માટે, તો તમે આસાનીથી દાન કરી શકો છો. આ યુપીઆઈ આઈડી છે, તમે ઉપર જોઈ શકો છો. આ એકાઉન્ટ નંબર છે અને આ જે એકાઉન્ટ જે સંસ્થા છે તેનું નામ છે શ્રી દ્વારકાધીશ ગૌશાળા, ટૂંકમાં લખેલું છે. આ એનો આ બેંકનો જે આઈએફસી કોડ આવે તે છે અને આ બેંકનું નામ છે. આ બેંકમાં પૈસા ડાયરેક્ટ આવશે અને આ જે પૈસાનો ઉપયોગ છે તે નિરાધાર ગાયોને સારી રીતે ટ્રીટમેન્ટ મળશે ફ્રી ઓફ કોસ્ટમાં. તો તમને તમારે કોઈ પણ રીતે દાન કરવું હોય તો તમે આ આસાનીથી યુપીઆઈ આઈડી છે, બેંક ડિટેલ્સ છે, તેના વગેરે તમે દાન કરી શકો છો. આની સાથે વિદાય લઉં છું. ખૂબ સારી રીતે આપણે ગૌ ગૌશાળામાં આવ્યા અને ખૂબ સારી રીતે અહીંયાના જે લોકો છે તેને સારી માહિતી આપણને આપી.